નું કામ પડ્યું છે, તારે રામદેવજી માટે ઘોડીલો બનાવવાનો છે, તો લે આ.
અરે મહારાજા, આ ક્યારે જોઈશે?
અરે દરજી, જેમ બને તેમ તું રામદેવજીનો ઘોડીલો બનાવી અને રાજમાં દઈ દેજે.
બહુ સારું.
ક્યારે લેવા આવું?
સવારમાં. હાલો હાલો. અરે આ કાપડ તો આખું હિલસેલનું ભરેલું છે. અરે મેં નથી જોયું આવું કાપડ, તો મારી દર્જને ક્યાંથી જોયું હશે? તો લાય અત્યારે વાલી દર્જનને બોલાવું. અરે આજ દરજી બોલાવે દરજણ આવજ રે, આજ દરજી બોલાવે દરજણ આવજ રે, હે આવજે આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવજ રે.
એ આવ્યા આપણી દુકાન, મન દરજી બોલાવે દરજણ આવી અરે.
આવ્યા હો.
કેમ બોકા નાખો છો કાળી રાતના?
હે
કાળી રાતના કેમ બોકા નાખો છો?
હું કીધું મેં કઈ સાંભળ્યું જ નહીં.
કાળી રાતના બોકા કેમ નાખો છો એમ?
છે મેં હું એમ સમજો બોકા કેમ નાખે છે?
હોતા જ નથી પણ હોવાય નથી દેતા.
તે મારે હુવા આયા હો?
તો હવે કેટલા વાગ્યા દેખાય છે ઘડિયાળમાં?
હે એ દોઢ વાગે, દોઢ વાગ્યો,
અવાર પડી તમારી ડોઈ, રાંધવાન ટાઈમ થયો.
હવાર પડી ગઈ? ના ના,
શું ના ના,
ઓલા એટલે હવાર પડી ગઈ હે.
તમે નકરા ગાભા વેતરી વેતરી ઊંઘમાં બધું જાય.
ઓલો એમાં હમણાં આવ્યો તો અંદર ક્યાં ખબર પડી?
ઈ તો કે તમને ન ખબર પડતી ઘડિયાળના કાંટા ચા ફરે?
હે ચાહે તને બોલ્યો અમે બોલાય, તને ખબર છે?
મને ન ખબર હોય ને,
તો પેલા મને પૂછ તો ખરી.
પણ તમે ઊંચા આવો તારે ને લબ લબ કરવામાં.
હું સો હું ક્યાં હું સો હું છું? હે
ઊંચી તો હું છું.
એવું હે?
તો
લાગે જેવું કા
તે હું લેવા બોલાય?
દરજાય?
હા
હું ગયો તો રાજમાં, તે રાજમાં એક કાપડ મને આપ્યું છે.
હા
મેં કીધું મેં કાંઈ જોયું નથી આવું કાપડ કોઈ, તમારે દર્જણે ક્યાં જ જોયું હોય?
હમ હમ નો જોયું ને તમે નો જોયું, મેં જોયું હોય.
હે, એ આટલું તને બોલાવ્યું છે. અને બીજું થોડું કામ છે. ઓલું હું છે કે મારા દાંત ન કાઢી કેમ કરે?
દુકાન સાફ કરવાની છે એમાં.
એવું બધું ચાલુ જ રાખવું પડે ને, દુકાન બુકાન ચા ફેરવી પડે, કોઈ ચા પાણી બનાવવા પડે, એવું બધું ન હોય. મારે કામ કરવાનું હોય, કપડાં સીવવાના હોય તો ચા પાણી બનાવી દેવા પડે ને.
ચા આવી ગઈ, આવી ગઈ.
હે, ચાની બાધા છે,
તો શું કામ ગોસ ચા પાણી બનાવવા પડે?
કોફી
મને ક્યાં આવડે છે કોફી?
ચા પીતા હોય તો આવું શરીર હોય
પેલા કાપડ બતાવો, બીજું બધું જવા દો.
એવું નથી. તમે નવા નવા છો ને એટલે આ થોડીક ઓછી લપ થાય છે,
હા, એ તમને એવું લાગે
નકર વધારે લપ થાય છે.
એ તો અમને ખબર છે.
એક અમારે ઓલા આમથી આવતા ને દુવારકાથી, અને ઈ બહુ લપ કરતા.
હમ આગેથી આવે ને એટલે થાકી રહ્યા હોય, થાકી રહ્યા હોય એટલે
એ આગળ ટ્રેનમાં આવે ને ઓખામાં આવતા, ઓખામાં.
આમાં ટુકડેથી આવે ને એટલે આમાં જવાની ઉપાધિ હોય.
હા, નજીકથી આયા ને, હા ઈ વાત હશે. હાલે કાપડ તો જો,
કાપડ તો સારું છે,
તે મને ખબર છે સારું છે એમ, એ હાટું તને દેખાડ્યું છે.
તો આમાં કઈ થાય મારું?
એમાં હું ચા પાણી બને, કોફી બને, ફર્સ્ટ ક્લાસ એક રકાબી
તમે ક્યાં પીવો છો?
કોફી પીવું છું ને, ચા નથી પીતો.
એવું છે.
હા,
તમારા બાબુડિયાને પેલા બોલાવું.
કા હું લેવા
મેં ન જોયું, તમે ન જોયું, મારા બાબુ એ ક્યાંથી જોયું?
એવું?
હા,
બાબુલાલ ને મારે બોલાવવાનો છે કે એમને બોલાવવાનો?
ભલે ને બોલાવતા.
ક્યાં ખાતે બોલાવો? હાલો.
આજ મામી ના બોલાય બાબુલાલ આવજો રે.
આજે મમ્મી ના બોલાયા બાબુલાલ આવજે રે.
એ આવો બેટા આપણી દુકાન. મમ્મી ના બોલાય બાબુલાલ આવજો રે.
હે આવજે આપણી દુકાન. મમ્મી ના બોલાયા બાબુલાલ આવજે રે.
અરે આજમાં આયા બાબુલાલ આવ્યા રે. લે, હું તો હું તો તોય જાગી ગયો. મેં કે મમ્મી એ બોલે
એમાં એવું હતું, તાર પપ્પા જ બોલાવે, પણ અત્યારે એવું થયું, તાર મમ્મી કે મારે બોલાવો, તમે બોલાય.
હું તો લે એવું હતું તો
એમાં એવું છે, લાઈટીમાં નવી નવી દુકાન રાખી ને એટલે સોડા ને એવું જાજુ પડ્યું છે ને, એટલે તને હક બોલાવી લીધો.
હા લે બોલો,
એવા નથી, તાર પપ્પાના ગળામાં હોપારી હલવાઈ ગઈ હતી
હોય ને થમ્સઅપ નો બાટલો એક નેડ દેવાય ને હોય ને
એટલે તાર પપ્પા રાજ દરબારમાં ગયા હતા
હોય ને તે
તો કાપડ લાયા હે,
કેવું
હીરસીરનું ભરેલું છે.
હોય ને જોજો. એટલે એ કાકા, હે
હા બાપુ
કા
બોલ ને બટા.
આવું મેં મારી જિંદગીમાં કાપડ નહીં જોયું.
પણ મેં એની જ જોયું, માં તે કઈ જ જોયું હોય.
તેમ હવે મન ડગ્યું, મન ડગ્યું.
દાને જ બગડે છે કાંઈ? મન રહી ગયું છે, ખૂણા મૂકી દે કોઈ.
હા, ખૂણામાં ક્યાં જ મેં કઈ
મન રહી ગયું હોય તો આમાં ખૂણા મૂકી દેવાય, એમ થોડું
ના ભાઈ ના.
તો
હવે માપ લઈને કાપવા મળો, વેતરવા મળો.
એમ બટા માપ લેવાય નહીં ને, આપણે એમ માપ લેવાય
લે બોલો, એટલે આપણી દુકાનમાં આવ્યું એ આપણું કહેવાય,
ના ભાઈ, એમ હાલે નો ચાલે ને.
નો હાલે?
એમ માપ બાપ બટા નો લેવાય, નો લેવાય.
લે બોલો, તો
લે તો એટલે
લેવાય કાકા.
ના પાડે ને,
કાકા માની જાઓ ને,
ના પાડે ને, નો લેવાય, નો લેવાય, ના પાડે ને.
લેવાય લેવાય. અરે કાપડ દેવું ના દેવું મારી મરજી, મારી મરજી, મારું નામ બાબુલાલ દરજી.
અરે અરે પણ શિવો ના શિવ મારી મરજે, અરે પણ શિવો ના શિવ મારી મરજે, મારો નામ રસિક લાલ દરજે.
અરે તમારું ઓપન સિવાની નથી મરજી, નથી મરજી, મારે નિશાળ જવાની નથી મરજી.
નથી નથી નથી, ના ના. અરે તારે, અરે તારે નિસળ જવાની નથી મરજે, નથી.
નહીં નહીં.
અરે તારે નિસળ જવાની નથી મરજે, મારે હોટે મરવાની છે મરજે.
અરે મારા કાકાના હાથમાં હોટી હોટી, ઈ વાતો કરે છે હાવ ખોટી. હાલે મમ્મી કાપડ, હવે લડી બતાવો. હાલો હવે લડી બતાવો અને હવે કાપડ લઈને દેખાડો તો હું માનું ના ના મારા કાકા હાસા એમ.
હે
હા.
છોકરાને કેમ ધડાકૂટ કરો?
હે
હા, છોકરાને કેમ પાવર બતાવો?
તે નો બતાવાય
ના,
તે
છોકરો કે એમ કરાય, એકનો એક છે,
તે એક હોયથી કેમ કરવાનું નો થાય ને એમ
કરવું જ પડે ને. થાય તો
એવું છે. છે.
દ્વારકા.